નખત્રાણા મેન બજારમાં હોળીની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી. નખત્રાણા મેન બજારમાં હોળીની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. નખત્રાણા મેન બજારમાં ઠાકર મંદિર પાસે દર વર્ષની જેમ આ વર્ષે પણ આશાપુરા ગરબી મહિલા મંડળ તેમજ દરજી યુવક મંડળ દ્વારા ધામધૂમથી રંગે ચંગે ઉજવણી કરવામાં આવી હતી.
દરજી યુવક મંડળ દ્વારા દર વર્ષની જેમ આ વખતે પણ ઠાકર મંદિરના પ્રાંગણમાં મેઇન બજાર મધ્યે અમારા યુવક મંડળના તમામ સભ્યો અને મહિલા મંડળ સાથે દર વર્ષે અમે ધૂળેટીનો રંગારંગ ઉત્સવ અમે આ ગુલાલ અને નિર્દોષ કલરથી ઉજવીએ છીએ. દર વર્ષની જેમ આ જે તહેવારનો મહિમા છે કે જે કલરફુલ જે કલર જે આવે છે એ અમે નિર્દોષ કલર ગુલાલથી જ અમે રમીએ છીએ, જેથી કોઈ શારીરિક કે શરીરમાં કોઈ નુકસાન ન પહોંચે એવા અમે નિર્દોષ કલરનો જ ઉપયોગ કરીએ છીએ. અને દર વર્ષે અમારા યુવક મંડળની મોટી સંખ્યામાં મહિલા મંડળ સાથે અમે મેઇન બજારમાં આ ઉત્સવ ઉજવીએ છીએ.
આજે ધૂળેટીના દિવસે આશાપુરા મહિલા મંડળ અને સોની મહિલા મંડળ તરફથી ધૂળેટીની ઉજવણી કરવામાં આવી છે અને હોળી રંગોનો તહેવાર છે અને બધા હળીમળીને રહે અને રંગોથી ઉજવણી કરે છે બધા. પાણીથી, કલરવાળા પાણીથી ન રમવું જોઈએ, તેનાથી પ્રદૂષણ પણ વધારે ફેલાય છે અને સાદા અબીલ ગુલાલથી રંગોની ઉજવણી કરવી જોઈએ.
મોઢ યશવી મહેશભાઈ છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ અમે મહિલા મંડળ અને આશાપુરા ગરબી મંડળે હોળીનો રંગારંગ કાર્યક્રમની ઉજવણી કરી છે. ઓર્ગેનિક કલર અને પાકા કલર નહીં, એવા પાણીનો ઉપયોગ નહીં અને બધાને સાથે મળીને અમે હોળીનો કાર્યક્રમ ઉજવીએ છીએ. એ માટે બધાને હોળીની શુભકામનાઓ. હેપી હોલી.
હેપી હોલી સૌને. સૌપ્રથમ તો મારું નામ સોની વૈદ્ય અતુલભાઈ છે. હું નખત્રાણા આશાપુરા મહિલા મંડળની એક મહિલા મંડળની એક સભ્ય તરીકે છું અને હું છેલ્લા સત્તર વર્ષથી આ આશાપુરા ગરબી મંડળમાં જોડાઉં છું. આ આશાપુરા ગરબી મંડળમાં દરેક તહેવારોની ઉજવણી થાય છે. તેમાં અમે આજે હોળીની પણ હોળીના તહેવારની ઉજવણી કરવા જઈ રહ્યા છીએ. એમાં અમારી સૌ મહિલાઓ, સૌ ભાઈઓ અને સૌ બાળકોએ ખૂબ જ આનંદથી આ હોળીનો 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 ઉત્સવ મનાવે છે અને આ હોળી અમે પાકા કલરથી નહીં પણ ગુલાલ અને કેસુડાથી ઉજવીએ છીએ. Thank you.
મારું નામ રંજનાબેન દરજી છે. અમે આજે હોળીનો ઉત્સવ બધે સાથે બહેનો રહીને મનાવીએ છીએ. દરજી સમાજની બહેનો છે અને આશાપુરા મહિલા મંડળની પણ બહેનો છે અને અમારા દરજી સમાજના અન્ય ભાઈઓ પણ સાથે છે અને અમે દરજી સમાજ આખો આવ્યો છે આજે અને બધા લેડીઝ જેન્ટ્સ બધા સાથે મળી, ભાઈઓ બહેનો અમે સાથે છે ને તે આ તહેવારને બહુ સરસ રીતે ઉજવીએ છીએ અને ગુલાલ અને કેસુડાના ફૂલથી જ ઉજવીએ છીએ.
તમારા મનની વાત Maa News Live ઉપર સાંજે સાડા પાંચ કલાકે. લાઈવ દરમિયાન વાત કરવા સત્તાણું બે બાવન જીરો એકસઠ પચીસ ઉપર કોલ કરવો.